વિશ્વવિખ્યાત તરણેતરના મેળામાં ત્રિનેત્રેશ્વર મહાદેવની બાવન ગજની ધજા બનાવતા યુવાનો. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતો વિશ્વવિખ્યાત તરણેતરનો લોકમેળો ઐતિહાસિક, પૌરાણિક અને ધાર્મિક દ્રષ્ટિએ અનેરું મહત્વ ધરાવે છે. ભાદરવા સુદ ત્રીજના દિવસે સવારે મહાદેવના પૂજનથી મેળાની શરૂઆત થાય. ઋષિ પાંચમના પૂજનથી મેળાની શરૂઆત થાય. વહેલી સવારે ગંગા અવતરણ આરતી બાદ પાળિયાદના મહંત દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવને બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. વર્ષ ઓગણીસો ને નેવુંથી સતત અત્યાર સુધી ચોત્રીસમી ધજા સુરેન્દ્રનગરના બહુચર હોટલ પાસે આવેલી પેનોરામા ટ્રેલર તરણેતરની ધજાવાળા તૈયાર થાય છે. આ ધજા આ ધજા પ્રફુલભાઈ કાનજીભાઈ સોલંકી પરિવાર દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવને નિઃશુલ્ક અર્પણ કરવામાં આવે છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
જય વીડાનાથ. મારું નામ કેયુર પ્રફુલભાઈ સોલંકી છે. હાલ હું સુરેન્દ્રનગરમાં રહું છું. જગવિખ્યાત તરણેતર મેળામાં જે ધજા ચડાવવામાં આવે છે એ ધજા આ મારી ચોત્રીસમી છે. અને આ ધજામાં મારા ફાધરે ઓગણીસો ને એકોતેરમાં તે જગ્યાએ પૂર આવેલું ત્યારે મનોમન સંકલ્પ કરેલો કે આ મંદિરે હું એવી ધજા ચડાવીશ કે લોકો દર્શન માટે યાદ કરે. આ ધજા મારા પપ્પાનો સંકલ્પ ઓગણીસો ને નેવુંમાં પૂર્ણ થયો. ત્યારબાદ સતત અવનવી ડિઝાઇનમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, શિવલિંગ, નંદી, કાચબો, બીલીપત્ર એવી ડિઝાઇનમાં અમે દર વર્ષે અલગ અલગ વેરાયટીમાં ધજા અમે બનાવીને પાળિયાદ અર્પણ કરતા હતા. અને હાલમાં પણ અમે ધજા આ વખતે બનાવીને આ વખતેની ધજામાં કેસરી કલરનું કાપડ છે, બાવન ગજ, છત્રીસ મીટર, ચૌદસો ને ચાર ઇંચ એની લંબાઈ છે. અને દર વર્ષે આ ધજામાં અલગ અલગ વેરાયટીમાં આ વખતેની ધજામાં અમે ઓમ બનાવ્યો છે, ચંપો ચમેલીનો. ત્યારબાદ અમે ચેક્સવાળી ડિઝાઇન કેસરી કાપડમાં બનાવેલ છે. આ ધજામાં આશરે પચીસ દિવસ, સત્યાવીસ દિવસનો અમારે બનાવવામાં ટાઈમ લાગે છે. અને અમારા મિત્ર સર્કલ, અમારા કારીગરો સહિત આ ધજા બનાવવામાં આવે છે. અને અમારા ઝાલાવાડી સૈસુતાર જ્ઞાતિનો આમાં અમને સપોર્ટ મળે છે. અમે ત્યાં ધજા બનાવીએ છીએ અમારા કારીગરો દ્વારા.